હેલો ગાઈસ, કેમ છો? આજે આપણે નવા બ્લોગમાં તમારું સ્વાગત છે અને આપણે વીડિયો શૂટ કરવા આવ્યા હતા અને એક વીડિયો કમ્પ્લીટ શૂટ કરી દીધો છે અને આપણે બ્લોગ બનાવવાનું ચાલુ કરી દીધું છે. પેલી સાઈડ દરે રમાય છે અને આપણે દરે રમવા જવું નહીં, લગભગ તો છોકરો ઉડી હેર્યા અને ફાઇનલી આપણે ગારામ પડી ગયા. પોની સારું અને બ્લોકમાં ને બ્લોકમાં હું તો ગારામ પડ્યો અત્યારે અત્યારમાં. અને આપણું દોઢ લાખનું સ્ટેન્ડ છે અને આપણી કાયમીની જગ્યા અને આ ખેતર છે. તો મિત્રો, આપણે પોતાની જ જમીને પોતાનો જ બોર છે, એટલે કોઈ વાંધો આવે એવું નહીં. તો પેલી સાઈડ આ સાથ બધું ભરવાનું. તો મિત્રો, આ રહ્યા ઓબા, આ બધું આપણું જ વાયેલું છે. મારે ચેરી કામ જ આવી, કેમ કે ઇન્સ્ટાગ્રામમાં વીડિયો બનાવું એટલે મજા આવી જાય છે. વીડિયો શૂટ કરવાની ઓર મજા આવી જાય એટલે. તો મિત્રો, આ ઝરખુરીનું ઝાડ લગભગ તો આ ઉપર રહ્યું, હજુ ઝરખુરી એક આવી છે, હાલ તમને બતાવી. આ કરજાનો સોલો મસ્ત થયો, મજા આવી જાય. તો મિત્રો, આપણો બ્લોગ ગમે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો. જય માતાજી.